કેમ છે બધા? જય માતાજી. તો મિત્રો, આપણે ફરીને પાછા નવો વીડિયો ચાલુ કરી દીધો છે. તો મિત્રો, સવાર સવારના 8 વાગી ગયા છે અને અમે લોકો હવે કામે લાગવાના છે. મિત્રો, તમે જોઈ શકો અહીંયા અમારા બધા આખું ટીમ બધા લાગી ગયા છે મિત્રો. અને મિત્રો, આજે બધા નવા નવા બીજા મિસ્ત્રી આવેલા છે. અમારે ખાસ જૂના જૂના અમારા મિસ્ત્રી આવેલા છે. તમને બતાવું, આ છે અમારા હડક જૂના જૂના મિસ્ત્રી મિત્રો. લગભગ ઘણું અમે કામ કર્યું એમની જોડે. અને અમારા બધા જુઓ.
કાપવાનું જેમ મશીન જોડવા કીધું મેં ક્યાં ને.
તો મિત્રો, આ છે અમારા અશ્વિન બાપુ. જો ટેકા મિત્રો બનાવવાના ચાલે છે, કારણ કે કાલે બીજો માણસ હતો, આજે પણ બીજો માણસ આવી છે. આ અમારા કોલ ભાઈ. મારા પંકજભાઈ લાઈનમાં કરે છે મિત્રો બોટમ. તો મિત્રો, માપમાં મૂકવાના છે એટલે લાઈનમાં કરવાના છે મિત્રો. મિત્રો, અમારા પંકજભાઈ ટેકા પકડાવે છે અને અમારા અહીંયા રાજેશભાઈ લગાડે છે બોટમ મિત્રો. આ છે મિત્રો અમારા વજાભાઈ કાકા, બધું કામ કરે છે. સુથારનું કામ કરે છે, કડિયાનું કામ કરે છે. ઓલ રાઉન્ડર છે મિત્રો આ અમારે મિસ્ત્રી, ઓલ રાઉન્ડર.
તો મિત્રો, હવે અમે બોટમ બધા લાગી ગયા છે અને પંકજભાઈને અમે મિત્રો અહીંયા બોટમનો માપ લેવાના છે. મિત્રો, જોઈ શકો કેટલું લાંબુ અહીંયા છે કામ મિત્રો. અમારે છે લગભગ 31 મીટર જેટલું છે મિત્રો. અને આ બાજુ પણ ટેકા લાગી ગયા, બધું આ બાજુ બધું ચાલુ છે બીજું કામગીરી મિત્રો. અને અમારા મસુભાઈ નીચે ટેકા બેકા પકડે છે. જો મિત્રો, હું અહીંયા 100 મીટરની ટેપ છે મિત્રો, બહુ લાંબી. અમારે છે કિરીટભાઈ બારિયા ભૂત પગલાવાળા.
અજીત કુમાર લાફા.
તો મિત્રો જોઈ શકો અમારે અહીંયા ટેકા બેકા કમ્પ્લીટ વાગી ગયા છે. જુઓ મિત્રો આ બાજુ. તો હવે થોડા બોટમ આ બાજુ ટેકા મારવાના બાકી છે, એટલે મિત્રો ટેકા વાગી જાય એટલે પછી અમે મારવાના છે મિત્રો ફરમાં, એટલે સાઈડો મારવાના છે મિત્રો. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો મારે આ સેન્ટીગની મોજ ચેનલને મિત્રો.
હું મસાલો ખોલવા વાળો.
મિત્રો આપણે થોડું પણ બીજું તમને બતાડીશ શું શું કામ કર્યું તે. મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો.
બન્યા રહેજો આગળ, આવો નવો બ્લોગ જોવા મળશે નવા નવા.
અમારા પંકજભાઈ જો મસાલા સોળે છે.
પણ રોકડી કહેવાય. પણ તડી પડી જાય ને કે ત્યાં.
તો મિત્રો જુઓ અમારે અહીંયા નાઇટ ચાલુ થઈ ગઈ છે મિત્રો. આજે નાઇટ કરીએ છીએ સાઈડ મારવાની મિત્રો. આ બાજુ અમારા કારીગરો નોંધ મારે છે મિત્રો.
ક્યાં લેકે જા રહા હે? ઘડી ઘડી યાદ તને પંકજની આવે. મારું આવી નહીં જાય ને મય. જાનો ધીમે ધીમે આવજે રે પાટિયા રે ઉપર જાનો. અરે લો મામા.
મિત્રો જોઈ શકો અમારે આટલી લગી સાઈડ વાગી ગઈ છે મિત્રો. જુઓ થોડી વાર અમે બેઠા છીએ મિત્રો, કારણ કે અમે અહીંયાથી આ બે શાક ઢોકી અને હવે થોડા આગળ જવાના છે પેલી બાજુ પંકજભાઈને. અમારા પંકજભાઈ હંગા છે મારી જોડે. જુઓ મિત્રો અમારા હજુ થોડીક જ બાકી છે સાઈડ.
Hello friend, hello guys.